નમસ્કાર મિત્રો, સરકારી પ્રિન્ટિંગ પ્રેસ ગાંધીનગરમાં ભરતી તે અંગેની આપણે વિડીયોમાં ચર્ચા કરીશું અને વિડીયો શરૂ કરતા પહેલાં આપણે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી કોઈ પણ તમને ભરતી અંગેની સંપૂર્ણ જાણકારી સૌથી પહેલાં ચેનલ પરથી જોવા મળી જશે ને બાજુનું બેલ આઇકન અવશ્ય પ્રેસ કરી દેજો, જેથી તમને કોઈ પણ અપડેટ મિસ ના થાય. સરકારી મધ્યસ્થ મુદ્રણાલય ગાંધીનગરમાં એપ્રેન્ટિસશીપ માટે ભરતી રહેશે અને ઓફલાઈન આવેદન કરવાનું રહેશે અને 10 જુલાઈ 2024 સુધી તમે અરજી કરી શકો છો. તે અંગેની લિંક તમને વિડીયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. સરકારી પ્રિન્ટિંગ પ્રેસ ગાંધીનગર દ્વારા એપ્રેન્ટિસશીપ પોસ્ટ ભરવા માટે ઈચ્છુક ઉમેદવારો પાસેથી નીચેની વિગતો નિયત નમૂના અરજી મંગાવવામાં આવે છે અને ઉમેદવારો જન્મ તારીખનો દાખલો, શૈક્ષણિક પરિણામ પત્રક, જરૂરી લાયકાત પ્રમાણપત્ર સ્વપ્રમાણિત કરેલ નકલો 10/7/2024 સુધીમાં શ્રેયાન વ્યવસ્થાપક, સરકારી મધ્યસ્થ મુદ્રણાલય, ઘ 7 સર્કલ નજીક, સેક્ટર 29, ગાંધીનગર 382029ને મળે તે રીતે અરજી કરવાની રહેશે અને રૂબરૂ મુલાકાત માટે ઉમેદવારો પોતાના સ્વખર્ચે હાજર થવાનું રહેશે. સરકારી પ્રિન્ટિંગ પ્રેસ ગાંધીનગરમાં બુક બાઇન્ડર અને ઓ મશીન બાઇન્ડરની એપ્રેન્ટિસશીપ પોસ્ટ માટે નોટિફિકેશન 2024 બહાર પાડવામાં આવેલું છે અને જિલ્લા પંચાયત કચેરી, સરકારી પ્રિન્ટિંગ પ્રેસ 2024 અરજી કરવા ઈચ્છતા હોય તે અરજી કરવાની રહેશે. અરજી કઈ રીતના કરી શકો છો તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક તમને નીચે વિડીયો નીચે આપી દઈશ. તેના પર તમે ફરજિયાત રજિસ્ટ્રેશન કરેલું હોવું જોઈએ અને રજિસ્ટ્રેશન નંબર અને ઉપરાંત ફરજિયાત દર્શાવવાનો રહેશે. એના પછી અરજી મોકલવાનું સ્થળ તમને શ્રેયાન વ્યવસ્થાપક, સરકારી મધ્યસ્થ મુદ્રણાલય, ઘ 7 સર્કલ નજીક, સેક્ટર 29, ગાંધીનગર 382029 પર તમારે સીધું અરજી મોકલવાનું રહેશે અને તાલીમ પૂર્ણ થઈ આપોઆપ છૂટા થયેલ ગણાશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. આ અંગેની સંપૂર્ણ લિંક તમને વિડીયો નીચે મળી જશે, તો આ વિડીયોને તમારા વિદ્યાર્થી મિત્રો સાથે શેર અવશ્ય કરી દેજો. ધન્યવાદ.